ગઈ તારીખ બાર નવ બે હજાર પચીસના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ ગોંડલ તાલુકા પોસ્ટેના ભોજોપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસટી બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસટી બસના ડ્રાઈવર રાહુલભાઈએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન પરથી થી જણાવે જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકાના પીઆઈ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલી તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બીએનએસ એનએસ કલમ એકસો ચાલીસ બે એકસો પંદર બે એકસો છવ્વીસ એક અને એકસો એકત્રીસ મુજબ એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલી છે અને આ અપહરણ કરતા અને આ વ્યક્તિને છોડાવવા માટે થઈ અમારા એજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્ય એસપી શ્રી વિજય ગુજર સાહેબની સૂચનાથી એલસીબી વડોદરા સાહેબ તથા તેની ટીમ તેમજ અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ પરમાર તથા તેમની ટીમ આરોપીની શોધખોળમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે ભાયા ભાયાવદરના બડેફળ ગામની સીમમાં આવી કોઈ વ્યક્તિ હોય જેથી તાત્કાલિક ભાયાવદર પીઆઈ પરમાર એલસીબી પીઆઈ ઓરેદરા તથા ગોંડલ તાલુકા પીઆઈ પરમારની ટીમો અનુભાઈ આ સ્થળે તપાસ કરતા ત્યાં આરોપીઓ અને અપર જે છે તે મળી આવેલા જેમાં આરોપીઓ રવિભાઈ ઈશાભાઈ મુછાર રે પોરબંદર મુકેશભાઈ રામભાઈ ઓડેદરા રે પોરબંદર મનીષભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા મેર રે પોરબંદર લાલાભાઈ બધાભાઈ મોરી રબારી રે જામજોધપુર વાળાઓને એક સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા દસ લાખ મોબાઈલ નંબર એક લાખ પંદર હજાર ટોટલ મુદ્દામાં આવેલી છે અને આ કામે જે અપહરણ કરાવહરણ થયેલ તે સંજયભાઈ સામતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ હેમખેમ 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 છોડાવેલ છે આ કામે એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કૌટુંબીકમાં આ શાંતિબેનની લગ્ન કરેલા હોય અને આ લગ્નથી આ શાંતિબેનની કૌટુંબિક બાબતો સબબ આ બંનેને માથાકૂટ થયેલી હોય જે અનુસંધાને આ સંજયભાઈની સંજયભાઈને જે કુતિયાણા ખાતેથી બસમાં આવવાની હકીકત હોય ત્યાંથી તેઓનું અપહરણ કરેલ છે આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓ તેમજ જે સંજયભાઈ છે તેને મુખ્યમ છોડાવેલ છે અને આરોપીઓની આગળની પૂછપરછ ચાલુ છે અને આ તપાસ ગોંડલ પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે